સાતમો દિવસ, મિશનરીઓ માટે. હે સંત જોન બોસ્કો, પૂરા ભરોસાથી અમે તમને અમારા માટે ઈશ્વરને વિનંતી કરવા આજીજી કરી રહ્યા છીએ. અમને સારું અને આનંદિત જીવન જીવવા માટે મદદ કરો. અમે હંમેશા બીજાની મદદ કરીએ, પાપને ટાળીએ અને સારા મૃત્યુ માટે તૈયાર થઈએ. જે લોકો અમારા વિચારોમાં અને પ્રાર્થનામાં છે તેમના પર ઈશ્વરના આશીર્વાદ ઉતારો અને વિશેષ કૃપા વરસાવો. આમીન. સંત જોન બોસ્કોને પ્રાર્થના. હે સંત જોન બોસ્કો, અમારા માટે વિનંતી કરો કે અમે સારું ને સુખી જીવન જીવી શકીએ, બીજાઓને મદદરૂપ નીવડી શકીએ તથા પાપનો ત્યાગ કરીને અને મૃત્યુ સુધી પવિત્ર રહીએ. અમારા માટે જે સારું છે તે સઘળું તમે મેળવી આપો. હે સંત જોન બોસ્કો,
અમારા માટે વિનંતી કરો.